જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર Isudan Gadhavi અને આજે આપની સાથે એક અગત્યના વિષય ઉપર લાઈવ થયો છું. મિત્રો, આજે આખું દેશ એવું ઈચ્છી રહ્યું છે કે ભાઈ, ભારત પાકિસ્તાનની મેચ છે, એ મેચ ના રમાવી જોઈએ. અને વાત પણ સાચી છે, દેશની લાગણી છે. તમે જુઓ, પહેલગામ હુમલો થયો છે, આપણી બહેનોના સિંદૂર ઉજાડ્યા છે, આપણી બહેનોને વિધવા કરી છે અને આ લોકોએ, પાકિસ્તાન વાળાઓએ એટલી હદ વટાવી દીધી હતી ક્રૂરતાની હુમલાઓમાં કે વીણી વીણીને, પૂછી પૂછીને આપણા ઉપર હુમલા કર્યા છે. અને મિત્રો, કયા મોઢે આપણે પાકિસ્તાન સાથે મેચ રમીએ છીએ એ કંઈક સમજાતું નથી. તમારા નેતાઓના દીકરાઓનું બિઝનેસ ચલાવવા માટે આપણે આ ધંધો કર્યો છે, દેશ સાથે ખિલવાડ કરીએ છીએ. અને કોઈ મને તો ખેલાડી પણ કોઈ એવો મર્દનો ફાટ્યો ન નીકળ્યો કે ના, અમે પાકિસ્તાનની સામે નહીં લડીએ જ્યાં સુધી આ પરિસ્થિતિ સુધરશે નહીં. આ શું થઈ રહ્યું છે આ દેશમાં? મને આજે એક વાત એ યાદ આવી કે આ ભાજપને ખરેખર વિપક્ષમાં રહેવાની જરૂર હતી. આજે વિપક્ષમાં હોત તો ભાજપના નેતાઓ કૂદી કૂદીને ઉતરી પડ્યા હોત, ધારાસભ્યો, સાંસદો, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ. પણ કમનસીબી છે કે આ દોગલાપણું જુઓ કે સાહેબ, આખું દેશ જ્યારે આપણે હુમલા કરવા, યુદ્ધ કરવાની વાત હતી ત્યારે પણ ટ્રમ્પ આવીને ટણી કરી ગયા અને કે મેં રોકાવી દીધું યુદ્ધને, આમ કરી નાખ્યું ને તેમ કરી નાખ્યું ને. ત્યારે આખો દેશ રાહ જોઈ રહ્યો હતો કે આપણે જડબા તોડ જવાબ આપવો છે. કોઈની ઈંચની કેટલી છાતી છે ખબર નથી, કોઈએ માપી નથી, પણ આપણા દેશની લાગણીઓ સાથે સતત ખિલવાડ થયું છે. એની હજી શાહી સુકાઈ નથી, વારંવાર હુમલાઓ કરે છે. વારંવાર આ લોકો તમને ને મને અને આપણી માતા બહેનોના સિંદૂરો ઉજાડે છે અને આપણે મેચ રમવા જઈએ, તાળીઓ પાડવા જઈએ છીએ. ચલો, એક વસ્તુ એ છે કે મેચ છે, ખેલદિલીની વાત છે. અરે, કોઈ ખેલદિલીની વાત બરોબર છે, પણ દેશની લાગણીની તો વિચારો. આજે આખું દેશ, 140 કરોડનો દેશ, કારણ કે ભાજપના નેતાઓ બીસીસીઆઈ સાથે સંકળાયેલા છે, એના દીકરાઓના બિઝનેસ ચાલે છે, એવું ઈચ્છતા હશે કે બીસીસીઆઈ કરોડોમાં કમાણી કરે. અરે, કમાણી ગઈ ધૂળ પાવા. અમે અમારા જીવ આપી દઈએ છીએ, કમાણી વાત તો બીજા નંબરની વાત છે. અમે આ દેશને એટલો પ્રેમ કરીએ છીએ કે આ દેશ માટે કદાચ જીવ આપવો પડે ને તો ખોડિયામાં પ્રાણ રીએ સુધી લડવાની તાકાત છે ને જીવ આપવાની તૈયાર છે.
ત્યારે તમને કમાણીઓ દેખાય છે, તમને હજારો કરોડ રૂપિયાનો બિઝનેસ દેખાય છે. અમે 140 કરોડ તમે ભીખ માંગતા હો ને તો 5-5, 25-25 રૂપિયા ભલે અમારા નહીં હોય, 140 40 કરોડ નાગરિકો તમને આપી દેશો રૂપિયા, પણ લાગણીઓ સાથે ખિલવાડ કરો છો. મિત્રો, ભારત પાકિસ્તાનની મેચ ના રમાવી જોઈએ એવું એક ભારતના નાગરિક તરીકે, ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રેસિડેન્ટ તરીકે અને ગુજરાતના નાગરિકોના લાગણીઓ સાથે હું જવાબદારીપૂર્વક કહું છું કે ના રમાવી જોઈએ. આપ સૌ મિત્રો શું વિચારો છો? રમાવી જોઈએ આ મેચ કે ના રમાવી જોઈએ? જો રમાવી જોઈએ તો શું આપણે ભૂલી જવાનું છે આપણી માતા બેન દીકરીઓનો સિંદૂર ઉજાડ્યા છે? અને જો ન રમાવી જોઈએ તો ભાજપના મંત્રીઓ, ભાજપના ધારાસભ્યો, ભાજપના મુખ્યમંત્રીઓ અને આપણા પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી કેમ જવાબ ન આપે? એમની પાસે જવાબ લો કે ભારત પાકિસ્તાનની મેચ શું કામ રમાડો છો તમે? કયા શું કારણથી રમાડો છો ભાઈ? મિત્રો, આપણે બોયકટ આ મેચ કરવી છે. માની લઈએ કે ભારત આપણા ખેલાડીઓ છે એ બીસીસીઆઈથી મજબૂરીવશ ના નહીં પાડી શકતા હોય, એને કમાણી પણ દેખાતી હશે. આપણે જેને હીરો કહીએ છીએ એ હીરો કોઈ બોલતા નથી. આપણે જેને પૂર્વ ખેલાડીઓ કહીએ છીએ એ પણ કઈ બોલતા નથી. પણ એનાથી મોટી વાત એ છે કે નરેન્દ્ર મોદી કેમ ચૂપ છે? નરેન્દ્ર મોદીજીને આ મેચ રમાવાની શું જરૂર છે ભાઈ? નરેન્દ્ર મોદીજીએ ભારતને જવાબ આપવો પડશે 140 કરોડ નાગરિકોને. અમિત શાહજીએ જવાબ આપવો પડે કે તમે લોકો દેશની લાગણીની વિરુદ્ધ જઈને ભારત પાકિસ્તાન મેચ રમાડવાનો જે ખેલ કરી રહ્યા છો, આ બહુ જ બહુ જ ખરાબ છે. મિત્રો, હું આપ સૌને લાગણીને હું વિનંતી કરું છું કે આપણે આ મેચ બોયકટ કરવી જોઈએ. તમામ નાગરિકોએ દેશ માટે વિચારવું પડે. સૌ લોકો ફેસબુક લાઈવથી પણ તમારું મત વ્યક્ત કરી શકો છો અને ભાજપના નેતાને પૂછો, તમારા ધારાસભ્ય ભાજપનો હોય, મંત્રી હોય, સાંસદ હોય, એને પૂછો કે તમે શું કહો છો ભાઈ, મેચ રમાડવી જોઈએ કે ન રમાડવી જોઈએ? રમાડવી જોઈએ તો તમે વિરોધ કરો. પણ એ લોકો મિત્રો ભાજપના દલાલ છે, માયકાંગલાઓ છે. આજે માની લો કે ગૃહમંત્રી આપણા અમિત શાહ છે ને અમિત શાહજીના દીકરા બીસીસીઆઈના ને આઈસીસીના ચેરમેનોના બધા બેસી ગયા હોય, પણ એના કારણે એક વ્યક્તિની ખુશીના કારણે આપણે સર્વ વ્યક્તિઓ ઉપર, સર્વ વ્યક્તિઓની લાગણીઓને ઠેસ ન પહોંચાડી શકીએ. મારી હાથ જોડીને અમિત શાહજીને વિનંતી છે, મારી હાથ જોડીને જય શાહજીને વિનંતી છે, મારી હાથ જોડીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને વિનંતી છે કે મહેરબાની કરીને હજી પણ સમય છે, તમે આ મેચ રદ કરી નાખો, નહીં તો એક એક ભાજપના કાર્યકર્તા મોઢું દેખાડવા જેવો નહીં રે બિચારો. એ કયા મોઢે જશે? એ માણસ પાકિસ્તાન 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 કરીને મત માંગે છે ત્યાર સુધી. એ બિચારો લોકોમાં એવું ઠસાવવા માંગે છે કે અમે છીએ તો પાકિસ્તાનને આંખ આંખ. એ બિચારો કયા રીતે જઈ શકશે? ઉતરી નહીં શકે. આ બધી વસ્તુમાં મારી આપ સૌને વિનંતી છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરો કે આ મેચ રદ કરો. નરેન્દ્ર મોદીજી તાત્કાલિક ધોરણે આ મેચ રદ કરે એવી હું માંગ કરું છું. એ જાહેર કરે અને ભારત પાકિસ્તાન મેચ રમાવાનું ત્યાં સુધી ન રમાડી શકાય જ્યાં સુધી પાકિસ્તાન આપણા દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ ના કરે. પાકિસ્તાન વારંવાર આપણા દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ કરે છે. પાકિસ્તાન વારંવાર તમારા મારા દીકરા દીકરીઓ ઉપર, માતા બહેનો ઉપર ગોળીઓ વરસાવે છે. અને અહીંયા આવીને તમે જુઓ, આ પહેલા આપણા જવાનોની હત્યા કરી નાખી, પહેલગામ હુમલો. તમે જુઓ, આ પહેલા પણ હુમલાઓ કર્યા, આપણા જવાનોને મોતને ઘાટ ઉતાર્યા, આપણા નાગરિકોને મોતને ઘાટ ઉતાર્યા, આપણી બહેનોના સિંદૂર ઉજાડ્યા. એ પહેલા પણ એમણે કેટલાય હુમલાઓ કર્યા. આ પાકિસ્તાનને જડબાતોડ જવાબ તો આપવો જ જોઈએ, પણ ત્યાં સુધી કોઈ પ્રકારની વાટાઘાટો પણ ના કરવી જોઈએ અને કોઈ પણ પ્રકારની મેચ ન રમાવી જોઈએ. આ સખ્ત શબ્દોમાં હું એમ કહું છું અને ભારતનો એક એક નાગરિક કહું છું, ભલે ભાજપનો કાર્યકર્તા હોય પણ જો એ દેશ પ્રેમી હોય, ભાજપનો ભલે ધારાસભ્ય હોય પણ જો સાચો દેશ પ્રેમી હોય તો આનો વિરોધ કરશે એ મેચનો. અને જો માયકાંગલો હશે કે ભાજપનો માત્ર દલાલ હશે તો એ વિરોધ નહીં કરે, તો મોઢા કાન બઠિયા કરીને બેસી જાય અને આપણે સલાહો આપવા માંડશે. આ તો ડિપ્લોમેસીની વાત છે ને, આ તો ફલાણાની વાત છે ને. કેમ ભાઈ ભાજપ વાળાના પેટનું પાણી નથી હલતું? એનો મતલબ એ છે કે નકલી ભાજપ અત્યારે બેસી ગઈ છે સત્તા ઉપર, અસલી ભાજપ નથી. અટલ બિહારી વાજપેયીની ભાજપ હોત તો કહી દે ખબરદાર જો મેચનો વિચાર પણ કર્યો છે, જ્યાં સુધી મારા નાગરિકોને ન્યાય ન મળે, જ્યાં સુધી પાકિસ્તાન સીધું ન થઈ જાય. પાકિસ્તાન સાથે કોઈ પણ વ્યવહાર આપણે કરવાનો નથી થતો અત્યારે. અને પાકિસ્તાનથી શું છે ભાઈ? આપણે પાકિસ્તાનથી બીતા નથી. પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આપણે મારી શકીએ એટલી આપણી સેનામાં તાકાત છે. પણ માયકાંગલાઓ નેતાઓ આ ધંધાઓ બંધ કરે. તમારી દલાલીઓના કારણે તમારા કેટલા રૂપિયાની જરૂર છે ભાઈ તમને? અમે ઉઘરાણું કરીને આપીશું તમને રૂપિયો રૂપિયો કરીને.
પણ આ દેશના 140 કરોડ નાગરિકોની આસ્થા, શ્રદ્ધા અને એમના દેશ પ્રેમ ઉપર તમે ઘા, કુઠારા ઘા કરો છો. આ બહુ જ બહુ જ દુઃખદ છે. તમામ ગુજરાતના ભાજપના જિલ્લા પ્રમુખોને, ભાજપના પ્રદેશ અધ્યક્ષને, ભાજપના મુખ્યમંત્રીને, ભાજપના મંત્રીઓને મારી વિનંતી છે, ભાજપના સાંસદોને કે મું ફોડો, મગ ભરાઈ ગયા છે. કેમ ભાઈ નાગરિકોને તમે નાગરિકોની લાગણીઓ છે કે ભાઈ મેચ ન રમાવી જોઈએ, તમે કેમ બોલતા નથી? કેમ ઉપરથી આદેશ આવ્યો તમારે બોલવાનું નથી? અરે ભાઈ, દેશ પ્રેમની વાત છે, પાર્ટી પછી, પહેલા દેશ પ્રેમ પછી પાર્ટી. હું ભાજપના અદના કાર્યકર્તાઓને કહું છું, હું વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને વિનંતી કરું છું, હું બજરંગ દળના કાર્યકર્તાઓને વિનંતી કરું છું, હું એક એક ગુજરાતના ભારતના નાગરિકને વિનંતી કરું છું કે આપણે સૌએ વિરોધ કરવો પડશે. આપણે સૌએ કહેવું પડશે, બોયકટ કરવી પડશે ભારત પાકિસ્તાન મેચ. નહીં ચલાવી લેવામાં આવે સાહેબ. આજે હૈયું બળી જાય છે. કેટલા બહુ રૂપિયાઓ આ સત્તા ઉપર બેસી ગયા છે કે જે ગાય માતાના નામ ઉપર મત માંગતા હતા, ગાય માતાઓને રઝળતી મૂકી દીધી, ગૌચરો ખાઈ ગયા. આજે કહેતા હતા માતા બેન દીકરીઓને મોંઘવારીમાંથી બહાર લાવીશું, મોંઘવારીની ખપરમાં હોમી દઈ અને પોતે હજારો કરોડના પ્લેનમાં રખડે છે. અને એનાથી મોટી વાત મિત્રો, દેશ પ્રેમ બાબતમાં કોઈ સમજૂતું ન થઈ શકે, કોઈ સમજૂતું ન થઈ શકે દેશ પ્રેમ બાબતમાં. દેશ પ્રેમ સૌથી પહેલું છે. આપણો જીવ જાય તો કુરબાન છે. આપણા કેટલા શહીદો થયા છે, આપણા કેટલા નાગરિકોના મોત થયા છે, આ તમામના શહીદી ઉપર આપણે મેચ ન રમી શકીએ. જ્યાં સુધી આ ભાજપ અને ભાજપના નેતાઓ વિરોધ નહીં કરે ત્યાં સુધી ઉપરના નેતાઓ ને એમ જ થશે કે આપણા ભાજપ વાળાઓ નીચેથી લોકોને સમજાવીને પાછા મત લઈ આવશે. મત બીજા નંબરની વાત છે, સત્તા બીજા નંબરની વાત છે, નાણાં કમાણી ધંધા બીજા નંબરની વાત છે, પણ સાહેબ દેશ હિત પેલો છે, દેશ પ્રેમ છે. આજે અમારા આ ખોરિયામાં દેશ પ્રેમ ભરેલું છે સાહેબ. આજે અમારી પાર્ટી પણ સત્તામાં હોત કેન્દ્રમાં, આમ આદમી પાર્ટીની જો મેચ રમાતી હોત તો આજ ઈસુદાન ગઢવી પહેલો વિરોધ કરત. અમે મા દેવી પુત્રો છીએ, જગદંબાઓના પુત્રો છીએ. અમે ક્યારેય દેશની સાથે ગદ્દારી ન કરી શકીએ, દેશની લાગણીઓ સાથે ગદ્દારી ન કરી શકીએ. અમારો જીવ જાય ને તો એ પરવા નથી અમને. આજે મને દુઃખ થાય છે કે ભાજપમાં પણ માયકાંગલાઓ નેતાઓ ભરેલા છે, મંત્રીઓ, મુખ્યમંત્રી ચૂપ છે. ભાજપના હું એમ કહું છું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને વિરોધ કરવો જોઈએ કે આ મેચનો આખી ગુજરાતની ભાજપ વિરોધ કરે છે, આવું કહેવું જોઈએ.
બજરંગ દળમાંથી પણ મારે વિનંતી છે યુવાનોને, વીએચપીમાંથી પણ વિનંતી છે કે આ મેચનું આપણે બોયકટ કરવું જોઈએ. તમામ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા, લાખો કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના, એને પણ મારી વિનંતી છે કે આપણે આ મેચનો બોયકટ કરવો જોઈએ. આ મેચ ત્યાં સુધી ન રમાવી જોઈએ જ્યાં સુધી આપણા સિંદૂર, માતા બહેનો દીકરીઓના સિંદૂર ઉજાડ્યા છે એમને એમની સજા ન મળે, પાકિસ્તાન માફી ન માંગે અને પાકિસ્તાન ઘૂંટણીએ ન પડે ત્યાં સુધી મેચ રમાવાનો કોઈ સવાલ જ નથી થતો પેદા સાહેબ. આજે સાહેબ મને એવું લાગે છે કે નકલીઓ, રાજા બાબુઓ આ દેશમાં સત્તા ઉપર બેસી ગયા છે. આજે ભાજપના મંત્રીઓના મોઢામાં મગ ભરાઈ ગયા છે, કેન્દ્રીય મંત્રીઓના મોઢામાં મગ ભરાઈ ગયા છે, ભાજપના બીજા રાજ્યોના મુખ્યમંત્રીઓના મોઢામાં મગ ભરાઈ ગયા છે, કોઈ બોલતા નથી. સાહેબ, દેશ માટે તો બોલો. આજે તમે દેશ માટે ન બોલીને ભાજપની દલાલી કરવા માટે કે મને ભાજપની ટિકિટ કપાઈ જશે, ભાજપનો હોદ્દો વયો જશે, ભાજપનો તાલુકા પંચાયતનો સભ્ય છે મારી ટિકિટ કપાઈ જશે, હું જિલ્લા પંચાયતનો સભ્ય છે મારે, અરે રાજીનામા આપી દેવા જોઈએ. હું તો એમ કહું છું, તમામ ભાજપના તમામ જિલ્લા પ્રમુખોને મારી વિનંતી છે કે રાજીનામા આપી દો. ભાજપના મંત્રીઓને મારી વિનંતી છે કે રાજીનામા આપી દો. આ મેચને લઈને તમે હીરો બની જશો ગુજરાતની અને ભાજપની, ભારતની જનતાની વચ્ચે કે આ નેતાઓ જોઈએ કે જેણે પાકિસ્તાનની મેચ રમાતી હતી અને એનો વિરોધમાં એમણે ભાજપ પાર્ટીને લાત મારીને છોડી દીધી. પહેલો દેશ પ્રેમ હોવો જોઈએ, પછી પાર્ટી, પછી પરિવાર. અને મારી સૌને વિનંતી છે મિત્રો, સૌ લોકોને વિનંતી છે, ભાજપના નેતાઓને, ભાજપના એક પણ મંત્રીમાં જો દમ હોય તો રાજીનામું આપે. Isudan Gadhavi એનો પહેલે અભિનંદન આપશે ને એક એક 7 કરોડ નાગરિકો એને વધાવશે સાહેબ કે આ મર્દનો ફાડ્યો છે જેણે મંત્રી પદની ચિંતા નથી કરી, જેમણે ટિકિટની ચિંતા નથી કરી, જેમણે ભાજપના ઠપકાની ચિંતા નથી કરી. ભાજપના મોટા નેતાઓને ધંધો છે, બીસીસીઆઈમાંથી આઈસીસીમાંથી એને ધંધો મળી જશે, પણ આ મેચને ધંધો નથી બનાવવાનો. ભારત પાકિસ્તાનની મેચ એ ભારતના નાગરિકોની લાગણીઓ સાથે, એની સાથે વિશ્વાસઘાત છે, કુઠારાઘાત છે. અને મિત્રો, આપ સૌને મારી વિનંતી છે કે ભારત પાકિસ્તાન મેચ બોયકટ કરો. એક એક મહિલાને મારી વિનંતી છે કે આપણી બહેનોનો સિંદૂર ઉજાડનાર એ પાકિસ્તાન જ્યાં સુધી એ આપણી માફી ન માંગે, આપણે એના સાથે સંબંધો ગેરંટીઓ ન આપે કે હવે અમે કોઈ દિવસ ભારતની સામે ગદ્દારી નહીં કરીએ, ત્યાં સુધી આ મેચ ન રમાવે એવી મહિલાઓને મારી વિનંતી છે, મહિલાઓ વિરોધ કરે. ભાજપની મહિલા પ્રમુખોને પાંખને પણ મારી વિનંતી છે કે દેશ પ્રેમ પહેલા છે, પછી પાર્ટી. ભાજપના યુવા પાંખને મારી વિનંતી છે કે આપણે પૂતળાઓ બહુ બાળીએ છીએ બીજા નાની નાની વાતોમાં. આજે સમય પાકી ગયો છે કે પાકિસ્તાનનો મેચ નો પૂતળાઓ બાળી અને પાકિસ્તાનની મેચનો વિરોધ કરો. તમામ લોકોને મારી વિનંતી છે, નહીં તો દોગલાપણું બંધ કરી દેજો તમે. તમે એમ કહેજો કે અમે અમારી પાર્ટીના દલાલો છીએ, અમને દેશ પ્રેમથી કોઈ લેવા દેવા નથી. એ ભાજપના નેતાઓ સાબિત કરી દે. જો આ તમે નહીં વિરોધ કરશો તો એ સાબિત થશે કે તમને દેશ પ્રેમથી, દેશથી પ્રેમ નથી, તમારા દેશના નાગરિકોથી પ્રેમ નથી, દેશના લાગણીઓથી પ્રેમ નથી, તમને માત્ર ને માત્ર તમારી ભાજપની દલાલીમાં પ્રેમ છે. આ સાબિત થઈ જશે. તો સૌને મારી વિનંતી છે, હું મીડિયા મિત્રોને પણ વિનંતી કરું છું કે મીડિયા મિત્રો પણ આ સમાચાર લે. હું આમ આદમી પાર્ટી પ્રદેશ અધ્યક્ષ Isudan Gadhavi આ મેચનો વિરોધ કરું છું. તમામ મીડિયાઓને પણ કહું છું, તમે પણ ડિબેટો કરો કે આ મેચનો વિરોધ થવો જોઈએ. તમે પણ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ નાગરિકો સાથે લાઈવ કરાવડાવો. મેં પણ રિપોર્ટિંગ કરાવ્યું છે, મને ખબર છે. બધા લોકોની લાગણીઓ પૂછો કે શું આ મેચ થવી જોઈએ, શું આ મેચ થવી જોઈએ, પાકિસ્તાન સાથે મેચ થવી જોઈએ, અને નાગરિકો શું કહે છે એ તમે રિપોર્ટિંગ બતાવો લોકોને. મીડિયા મિત્રોને વિનંતી છે, જો આવી જ રીતે તમે ભાજપના દબાણમાં આવતા રહેશો તો લોકો મીડિયા નહીં જુએ. તમારી અત્યારે ટીઆરપી આમે તળિયે વહી ગઈ છે. મને ખબર છે, આપણે ટીઆરપીઓ દર ગુરુવારે આવે છે, હું એની વોચ કરું છું. આપણે સાહેબ ગુજરાતની જનતાનો ગુજરાતી મીડિયા વિશ્વાસ ગુમાવે એ પહેલા હું ચેતવણી આપું છું. 17 વર્ષ મેં મીડિયામાં કામ કર્યું છે, મને ખબર છે અત્યારે લોકો સોશિયલ મીડિયા ઉપર ચારે બાજુ કેમ છવાઈ ગયા છે, ગુજરાતી મીડિયાને કેમ છોડી દીધું જોવાનું. કારણ કે તમે ભાજપના દબાણોમાં સમાચારોમાં ક્યાંક આપણે સમજોતા તો નથી કરતા ને? તમારી આત્માને પૂછજો. આ સમાચાર ચલાવડાવો, આખા ગુજરાતના નાગરિકોને પૂછો, ગુજરાતના નાગરિકોને તમે ફોન લાઈન ખોલો, ગુજરાતના નાગરિકોમાં તમે ઓનલાઈન વોટિંગ કરાવડાવો અને બધા લોકો ચેક કરે, ભારતના નાગરિકો પણ ચેક કરે શું ભારત પાકિસ્તાન મેચ થવી જોઈએ. અને તમામ ભાજપના એક એક અદના કાર્યકર્તા, પેજ પ્રમુખોને મારી વિનંતી છે કે સમય પાકી ગયો છે. ભલે તમને ભાજપ સસ્પેન્ડ કરશે એટલું જ ને, ભાજપ તમને પાર્ટીમાંથી કાઢી મૂકશે એટલું જ ને, ભાજપને બે નેતાઓને ને પોતાને રૂપિયાની કમાણી જોતી એક ધંધો હશે એટલે એ મેચ કરાવડાવે છે આપણે, પણ તમારે દેશ પ્રેમ બતાવવાનો સમય પાકી ગયો છે. આ સમય છે કે મારો એક એક ભાજપનો કાર્યકર્તા મિત્ર પણ આનો વિરોધ કરે. ભાજપના તમામ વિંગના લોકોને પણ મારી વિનંતી છે કે આ મેચનો વિરોધ કરો અને ભાજપ પણ તમને સસ્પેન્ડ કરે તો સસ્પેન્ડ થાવ, વાંધો નહીં. આમ આદમી પાર્ટી તમને તમે ચાહશો એવી રીતે તમને મોકો આપશે સાહેબ. પણ આપણે ક્યારેય ભાજપની દલાલીમાં દેશ પ્રેમને ઓછો નથી થવા દેવાનો. બધાને મારી વિનંતી છે, તમે પણ મિત્રો ભાજપના નેતાઓને ઓળખતા હો, મંત્રીઓને ઓળખતા હો, મંત્રીઓ આજુબાજુ રહેતા હોય, ભાજપના કાર્યકર્તાઓ રહેતા હોય, એને ફોન કરીને કરો કે આ મેચનો તમે વિરોધ કરો, કરાવડાવો અને બંધ કરાવડાવો. આવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જય હિન્દ.